વૃદ્ધાની આંખમાં મરચાની ભૂકી છાંટી લૂંટનો પ્રયાસ કરનાર યુવતી અને યુવકને ઝડપી લેવાયા. ઉસ્માનપુરા શાંતિનગર સોસાયટીની ઘટના. ઝપાઝપી કરીને યુવતી વૃદ્ધાને રૂમમાં પૂરીને નાસી ગઈ હતી. ટેકનિકલ સર્વેલન્સ અને સીસીટીવી ફૂટેજના આધારે સફળતા મળી. શહેરના ઉસ્માનપુરામાં આવેલી શાંતિનગર સોસાયટીમાં આવેલા એક મકાનમાં શુક્રવારે સવારે એક અજાણી યુવતીએ ઘૂસી જઈને વૃદ્ધાની આંખમાં મરચાની ભૂકી નાખીને લૂંટનો પ્રયાસ કર્યો હતો, પરંતુ વૃદ્ધાએ પ્રતિકાર કરતા તે તેમને એક રૂમમાં પૂરીને નાસી ગઈ હતી. આ અંગે વાડજ પોલીસે ગુનો નોંધીને તપાસ શરૂ કરી હતી, જેમાં પોલીસે સીસીટીવી ફૂટેજ અને અન્ય બાતમીને આધારે યુવતી અને તેના સાગરીતને ઝડપી લીધા હતા. શહેરના ઉસ્માનપુરામાં આવેલી શાંતિનગર સોસાયટીમાં ડોક્ટર રાજેશ શાહ અને તેમના પત્ની પરાગબેન સાથે રહે છે. શુક્રવારે સવારે શાહ નિત્યક્રમ મુજબ લો ગાર્ડન ચાલવા માટે ગયેલા હતા, ત્યારે એકલા હતા અને 8:30 વાગ્યાના સુમારે એક યુવતી ઘરે આવી હતી. તેણે બુકાની બાંધી અને ગોગલ્સ પહેરેલા હતા. પરાગબેને તેને ઓળખતા ન હોવાથી બુકાની કાઢવાનું કહ્યું હતું, પરંતુ આ સમયે પરાગબેન કંઈ સમજે તે પહેલાં તેણે પરાગબેનના ચશ્મા કાઢીને આંખમાં મરચાની ભૂકી છાંટી દીધી હતી અને યુવતી પરાગબેનને પકડીને બાથરૂમમાં પૂરવા માટે લઈ ગઈ હતી, પરંતુ તેમણે પ્રતિકાર કરતા માથામાં અને હાથમાં ઈજા પહોંચી હતી. બાદમાં તેણે અન્ય પરાગબેનને અન્ય રૂમમાં બંધ કર્યા હતા. આ સમયે તેમણે તેમના ભાઈ અને પોલીસને જાણ કરી હતી, જેથી યુવતી નાસી છૂટી હતી. આ અંગે વાડજ પોલીસે ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે, જેમાં બનાવની જાણ થતાં પોલીસે સ્થળ પર પહોંચીને સીસીટીવી ફૂટેજ તપાસ્યા હતા, જેમાં યુવતી નાસી ત્યારે એક સ્કૂટર જતી હતી, જેથી ટેકનિકલ સર્વેલન્સના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર સીજી જોશી તેમજ ડી સ્ટાફ પીએસઆઈ જીઆરઆરએલ અને તેમના સ્ટાફે તપાસ કરી હતી, જેમાં યશ ભાવસાર, ઉંમર વર્ષ 23, રહેવાસી તરુ એપાર્ટમેન્ટ, ડીમાર્ટ પાસે, રાણીપ અને રાખી ખૂંટ, ઉંમર વર્ષ 24, રહે કેવલ સોસાયટી, ચાંદલેડિયાને ઝડપી લીધા હતા. TV 18 news, Ahmedabad.